ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ મહારાષ્ટ્ર, હરિયાણા, ઝારખંડ અને જમ્મુ અને કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે ચૂંટણી પ્રભારીઓ અને સહપ્રભારીઓની નિમણૂક કરી છે. કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવને મહારાષ્ટ્રના પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ રાજ્યના સહપ્રભારી રહેશે. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનને હરિયાણાના ચૂંટણી પ્રભારી અને ત્રિપુરાના પૂર્વ મુખ્યમંત્રી બિપ્લબ કુમાર દેવને રાજ્યના સહપ્રભારી બનાવવામાં આવ્યા છે. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણને ઝારખંડના ચૂંટણી પ્રભારી અને આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માને રાજ્યના સહપ્રભારી બનાવવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીને જમ્મુ કાશ્મીરના પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે આ વર્ષના અંતમાં મહારાષ્ટ્ર, હરિયાણા અને ઝારખંડમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. હાલમાં તે સ્પષ્ટ નથી કે કઈ તારીખો જાહેર કરવામાં આવી છે. જ્યારે સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને જમ્મુ અને કાશ્મીરમાં આ વર્ષે સપ્ટેમ્બર સુધીમાં ચૂંટણી કરાવવાનો નિર્દેશ આપ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.